panchmahal જિલ્લાના શહેરાના આંબા જેટી પાસેથી પસાર થતી કુણ નદી ખાતે ખાણ ખનીજ વિભાગની ટીમે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન કહી શકાય કે ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લીઝ નહીં હોવા છતાં રેતી કાઢી રહેલ જેસીબી મશીનને ઝડપી પાડી કુલ 35 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરા ઉમરપુર ખોડા ગામ પાસે પસાર થતી કુણ નદીમાં મોટા પાયે રેતી ખનનને લઈને જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આંબા જેટીથી થોડે દૂર કુણ નદીના પટમાં લીઝ નહીં હોવા છતાં રેતી કાઢી રહેલ જેસીબી મશીનને ખાણ ખનીજ વિભાગની ટીમે પકડી પાડીને ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લઈ જવામાં આવ્યું હતું. ખાણ ખનીજ વિભાગે આશરે રૂપિયા 35 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી હતી.